નાનપણથી, બાળપણમાં પાંચ વર્ષની ઉંમર હતી ત્યારથી ભગવાન શ્રી કૃષ્ણ રૂક્ષ્મણીને ત્યાં પધારતા. એટલે ભગવાન વિશે એને ખૂબ સાંભળ્યું, ભગવાનની વાતો સાંભળી, ભગવાનના ચરણમાં પ્રીત થઈ. મનમાં એવું નક્કી કરેલું છે, જ્યારે હું યુવાન થઈશ ને ત્યારે હું ભગવાનને પરણીશ, બાકી અન્ય વરને હું નહીં વરું, પરણીશ તો શ્રી કૃષ્ણને જ. રૂકમિણી દેવી મોટા થયા, સોળ વર્ષની ઉંમર, લગ્નની તડામાર તૈયારી થવા લાગી. પણ પોતાની માતાને તો ખ્યાલ છે કે મારી દીકરી ભગવાન શ્રી કૃષ્ણને પ્રેમ કરે છે. પણ રૂકમિણી એના સગા ભાઈને આ વાત ન ગમી, એણે વિરોધ કર્યો છે કે એવા ગોવાળિયાની સાથે તારા લગ્ન ન હોય, તારા લગ્ન મારા મિત્ર શિશુપાળ સાથે હોય. હવે ક્યાં શિશુપાળ ને ક્યાં ભગવાન? પણ રૂકમિણીએ તો નક્કી કર્યું કે પરણીશ તો શ્રી કૃષ્ણને જ, પ્રાણ છોડું પણ મારી પ્રીત નહીં તૂટે. માં કહે છે જનેતા કે બેટા, કૃષ્ણને તારા હૃદયમાંથી કાઢી નાખ, કારણ કે આ રૂકમી કોઈ કાળે ભગવાન સાથે તારા લગ્ન નહીં થવા દે. કે માં, પ્રાણ કાઢી શકું પણ ભગવાનને નહીં. મેં મારા હૃદયમાં હરિની પ્રાણ પ્રતિષ્ઠા કરી છે, મેં પરમાત્માને સર્વસ્વ માન્યું છે. કે પ્રીતડી બાંધી છે મેં તો નંદના કુંવર સુ,
પ્રીતડી બાંધી છે મેં તો નંદના કુંવર સો.
શ્રી કૃષ્ણજી વેલેરા પધારજો.
શ્રી કૃષ્ણજી વેલેરા પધારજો.
શ્રી કૃષ્ણજી વેલેરા પધારજો.
શ્રી કૃષ્ણજી વેલેરા પધારજો.
અરે જાન લઈ જાદવરાય વેલેરા આવજો, જાન લઈ
લઈ જાદવરાય વેલેરા આવજો.
આ રૂકમિણી જાન ગુમાવશે.
રૂક્ષ્મણી જાન ગુમાવશે.
જાન લઈ જાદવરાય વેલેરા પધારજો, નહીતર રૂક્ષ્મણી કેમ તમારી પ્રભુ જાન નહીં આવે ને તો મારી જાન જતી રહેશે. જાન માની પ્રાણ. શિશુપાળની હું સપનામાં ન થઈ શકું, કારણ કે મેં તો પરમાત્માને પ્રેમ કર્યો છે, અલૌકિકને પ્રીત કરી છે. રૂક્ષ્મણીજી જાન તો આવી ગઈ, પરીક્ષા થઈ, પરમાત્માને કઈ રીતે મેળવવા એક પત્ર લખે છે. એની એક બેનપણી છે, એને કહે છે કે તું એક બ્રાહ્મણ દેવતાને બોલાવી લાવ.
ભૂદેવને બોલાવ્યા છે અંતઃપુરમાં. સુખ દુઃખમાં સાથે રહેવાવાળી આ એની સખી છે, અંતરંગ સખી જેને કહેવાય, કે અંતરના છેલ્લા ખૂણાની વાત જાણતી હતી. બ્રાહ્મણ દેવતાને પત્ર આપ્યો રૂકમિણી દેવીએ, સાત મંત્ર લખ્યા છે. પત્ર પાત્રતાવાળાને લખાય, પત્ર અલૌકિકને લખાય, ભગવાનને લખાય, જે કિંમત કરનારા છે, જે આલોક ને પરલોક વ્યક્તિનો સુધારે, ધન્ય કરે, જે હરિશરણે જાય છે. પત્ર લખ્યો, આ પેલો મંત્ર છે. શ્રુત્વા ગુણાનુભુવન સુંદર શૃણવતામ તે નિર્વિશ્ય કર્ણ વિવરેર હરતો અંગતાપમ રૂપમ દૃશામખિલાર્થલાભમ ત્વયચ્યુતા વિશતિ ચિતમ પત્રપમ મે. હે નાથ, હે મુરલીધર, હે ભગવાન, મેં આપના દર્શન તો રૂકમિણી કે હજી કર્યા નથી, પત્રમાં લખે છે, પણ આપણા વિશે સાંભળ્યું છે બહુ આપ વિશે. નારદજી વારંવાર પધારે, આપની જ કથા ગાતા હોય, એટલે મને આપના ચરણમાં પ્રીત થઈ છે. હે હરિ, સિંહનો ભાગ ક્યાંક શિયાળ ન લઈ જાય. મન વચનને કર્મથી આપના ચરણારવિંદમાં મારું મન મેં અર્પણ કર્યું છે. અને એવી કઈ કન્યા હોય જેનામાં બુદ્ધિ ને ભક્તિ હોય ને તો ભગવાન સિવાય તો આપ સિવાય કોઈને પસંદ કરે. એટલે મારું મન લજ્જા છોડીને હે મુરલીધર આપમાં લાગ્યું છે. જો મેં વૃક્ષ રોપાવ્યા હોય, અન્નક્ષેત્ર બંધાવ્યા હોય અને પાણીના પરબ બંધાવ્યા હોય, પાણીનું દાન કર્યું હોય, અન્નનું દાન કર્યું હોય, વસ્ત્ર દાન કર્યા હોય, ઉપવાસ કર્યા હોય, વ્રતો કર્યા હોય, તો ભગવાન શ્રી કૃષ્ણ મને પતિ તરીકે પ્રાપ્ત થાઓ. અને એમ પણ લખ્યું કે હે નાથ, અમારા કુળમાં રિવાજ છે કે કોઈ પણ કન્યાનો સ્વયંવર થાય એ પહેલા એ ભવાની માતાના મંદિરે આવે. હું ભવાની માતાના મંદિરે દર્શને આવું ત્યાંથી આપ મને લઈ જજો, કારણ કે હું આવું સામેથી દ્વારિકા તો કોઈ એમ કહેશે કે કૃષ્ણ ભાગેડું છોકરીઓને રાખે છે, પણ આપ આપની વીરતા દર્શાવીને મને લઈ જાઓ, પણ પધારજો ભવાની મંદિરે. આમ રૂકમિણીએ પત્ર લખ્યો. ગયા છે ભૂદેવ, સોનાની દ્વારિકામાં પહોંચ્યા. સોનાના સિંહાસન પરથી ઠાકોરજી ઊભા થાય દ્વારિકાધીશ. આવો ભૂદેવ બ્રાહ્મણ દેવતા. આસન આપ્યું, ચરણ પખાળ્યા, પૂછે છે કયા કારણે પધાર્યા? પત્ર આપ્યો છે, વાંચ્યો છે, નીકળી ગયા રથ લઈને. આ બાજુ રૂકમિણી દેવી સોળે શણગાર સજ્યા છે, ભવાની માતાના મંદિરે પધારે છે.
ડાબી આંખ ફરકવા લાગી, ડાબી ભુજા શુભ શુકન થયા. મા અંબાની સ્તુતિ કરી છે. જોત જોતામાં રથ દેખાયો. રૂકમિણી દેવી દોડ્યા છે અને ભગવાને હાથ લંબાવ્યો અને એ વખતે રૂકમિણી દેવીને રથમાં ચડાવવા રૂક્ષ્મણીએ હાથ લંબાવ્યો અને ભગવાનના હાથમાં પોતાના હસ્તકમળને આપી દીધો, પધરાવ્યો અને ત્યાં જ જાણે હસ્ત મેળાપ થઈ ગયો. જય જયકાર થયો, પુષ્પની વૃષ્ટિ થઈ. રૂકમિણી દેવી ભગવાનના ચરણારવિંદમાં અર્પણ થયા છે. કૃષ્ણ કનૈયા લાલ કી જય. આ બાજુ રૂકમી આવ્યો, કેવા લાગ્યો કે મારી બેનને પાછી ન લાવું તો કુંડિનપુરમાં પગને મૂકું, પણ ભગવાનની પાસે હાર્યો ગયો છે. દ્વારિકા હરી પધાર્યા, સુંદર મંડપ રોપાયા છે. ભગવાન શ્રી કૃષ્ણના પ્રથમ પટરાણી રૂકમિણી છે. તો એના માટે આપણે ભગવાનના લગ્નના એક બે ગીત ગાઈ લઈ કે કેસર છાંટીને લખજો કંકોતરી.